આ દિવાળી નજીક આવે, આપણે પૈસાનું સેટિંગ કરવું પડે.
આપણે ગમે તે કરીને કોક તો સેટિંગ કરવું જ પડશે કે પૈસા લુગડો બુગડો લાવો. આપણા ફેને પૈસા નહીં, તારા ફેને નહીં, મારા ફેને પૈસા નહીં.
નહીં પૈસા.
કોક તો સેટિંગ કરવું પડશે ગમે તે કરી અને પૈસા ગમે તે કરીને લાવવા તો પડશે. પણ પેલો હમો મુડકો રહ્યો, એને લૂંટીએ. એનું બાટલી ઉતારી દઈએ ગમે તે રીતના. હા, એવું કરીએ, બરાબર ને?
હા ભાઈ, તમે કેવા પણ છે ના બતાવીશું આપણે.
આ લૂંટ પટ્ટા આપણે શું કમાવાનો છે? ઓનો કમાલ છે, ઓનાથી યાર પટાઈએ. જો જે રીતના પટાવો છે, આપણે પૈસાથી જ કામ છે ને. પૈસા કરીએ તો હું કરું એટલું તારે કરવાનું. એ બાટલી તું ઉતારવા જ છે. આજે આપણે જાદુગર નો ખેલ ખેલવાનો છે. એક દાડ પેલો લેબડો હતો ગાયબ કરી નાખ્યો આપણે. પછી પેલા કાકાની સાયકલ એ ગાયબ કરી નાખી હતી, રતી કરી નાખી. આપણે જાદુગર એટલે જાબલું જાદુગર નો ખેલ નહીં આપણો.
સાચી વાત, સાચી.
અને પછી ખબર છે, પેલા કે મારે ટાયર ગાયબ કર્યું તો ટાયર ગાયબ કરી નાખી તું. તારે આપણે એવો કમાલ છે. હા.
આવો આવો મહેમાન આવો. જાદુ જાદુ અનો જાદુગર કરવા નીકળ્યા હો.
ઓહો, તમે છો?
અનો જાદુગર કરવા નીકળ્યા હો.
શું ચાલે છે? શાંતિ છે ને?
હા, શાંતિ અમાર. તમાર?
અમે જાદુગર કરીએ છીએ.
કેવા જાદુ કરો, મને બતાવો.
તમે કેવી અમે એમ કહીએ કે આ વસ્તુ ગાયબ થઈ જાય તો થઈ જાય.
ના હોય. એવો કરો જાદુ ભાઈ?
થઈ જાય. હા, મારા ઓનો ખેલ છે.
ઓહો, મને બતાવો, કરી બતાવો જાદુ.
જોવું છે તમારે જાદુ?
બતાવો બતાવો.
આ તમારો ફોન છે ને?
હા હા.
અવાજ મૂકો.
બરોબર.
તમારા નજર આગળ જ મૂક્યો છે.
હા હા.
જુઓ બા, આમાં આ રહ્યો મારો, જુઓ આ ખેલ, આ ખેલ છે મારો.
જે છે આ દુપટ્ટામાં?
આ રે દોઢ પટ્ટામાં.
હા ભાઈ, જોરદાર લાયા તમે તો.
તાનો જોજો, એ ભાઈઓ.
હા.
તમારે બે ફૂંકો ખાલી નાબો મારવાની.
હા હા.
બરાબર?
હા.
બે ફૂંકો મારવાની તમારે. બે ફૂંકો મારો દે ખાલી.
હા.
એ હમણાં જોઈ લેજો. એ શું?
ભાઈ, શું છે? ફોન મારો.
ગાયબ થઈ ગયો.
એટલે ફોન લાવો યાર.
અરે, આ કીધું નતું કે ગાયબ થઈ ગયો ફોન?
એટલે ગાયબ થઈ ગયો, જોરદાર કામ કરે.
સવાલ જ નહીં ને. આ પડદાનો.
ફોન આલો મારે યાર.
અલ્યા, ગાયબ થઈ ગયો. તારે કે તમે કીધું નતું તમે વસ્તુ ગાયબ કરીએ છીએ? તમે એવું કીધું ફોન ગાયબ કરો, કરી દીધો.
લે, જોતી આ જાદુ જોઈ શીખી લાયા?
અમે લંકોમાંથી જ ના હોય. આપણે તમને ખેલ બતાવે ને, તમારો ફોન ગાયબ થઈ ગયો.
હારું.
આવજો, બાય બાય, ટાટા.
કામકાજ જોરદાર હે તમારું તો.
સવાલ જ નહીં.
હા.
લેલો.
ઓય.
આ તા.
ઓય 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 ફૂલવાડી.
ઓ જા બાહ્યો રે.
ઓય ઓય ઓય.
ઓ જા.
ફોન ગાયબ થઈ ગયો?
થઈ ગયો જ ને.
ના આવે.
ના આવતો છે.
બોલ્યા કર, ફોન મૂકવાન કર.
ફોન ઈમાં આવતો છે, ગાયબ નહીં થયો ને જવા ઘેર.
અલે આ ફોન મૂકવાન કર ને કે હું રૂમાલ ઉઠાય નથી તમને જે છે ને બધું મૂકી દે.
એટલે હું મૂકી દે ને રૂમાલ ઉઠાવે એટલે.
હજી મારું જાદુ જોયું હતી એ?
અરે બતાવજો તમારો જાદુ, અમે જોઈ લઈએ.
હા, મારું જાદુ જોયું હતી એ?
પણ હું બતાવ્યું છે, તારો ફોન લાગ્યો.
ખાલી આ રૂમાલ ઉઠાય ને હું તો તમારા ખીચામાં જે બધું હોય ને અને હું લઈને આવ્યો તમે?
હા. અમે ગાડી લઈને આવ્યા છીએ.
એ ગાડીની ચાવીએ મૂકી દે તું હોય.
ના મૂકે, નહીં મુકાતી છે.
આ લે જો તાણ.
અરે એ યાર, હું સહી યાર.
લાય લાય, આબા જાય.
અરે યાર,
આબા જાય, આબા જાય. ફોન લાય, ફોન લાય, ફોન લાય. આ ગાયબ કર્યો. ચાવી લાય, ગાડીની ચાવી લાય.
અરે યાર. એ યાર, અરે કે યાર.
ગાડીની ચાવી લાય.
એ યાર, ગાડી અરે કે યાર.
મેક, મેક, ગાડી.
એ યાર યાર, અરે કે યાર.
ચાવી મેક.
એ યાર.
લાય.
એ યાર, આવું ના કરશો યાર.
આયો જાદુગર વાળો મોટો.
એ યાર યાર.
આ દુપટ્ટો લાય.
એ યાર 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 યાર, અરે કે યાર.
આ મારે ઘેર છોકરો લાકડો લાવો ને ખેતરમાં ઈંડાણો તો બોધવા થયા. આ જાદુગર વાળું હોય નેકર નેકર હોય નેકરી પછી જાદુગર વાળી.
યાર, લોચા પડી ગયા.
આગળ દિવાળી આવવાનું બગાડવા આવ્યો.
અરે આ જો આ તો આપણો ફોડી નાખો.
સાચી વાત છે.
બંદૂક લઈને બેઠો તો આ તો આપણાથી મોટા આપણાથી મોથા મારી નીકળ્યો.
આપણો માર નાખો તો યાર. દિવાળી
દિવાળી હું લાખામ જતા રહો આપણો તો મોહણે જતા રહો. દિવાળી ઘેર છોક બની જોત, બારમું થઈ જાય ને તેરમું થઈ જત આપણું. હા, જે જબરજસ્ત ખેલાડી નીકળ્યો મોથા મારીને. એટલે આપણે હેડો નીકળીએ.